અમે બે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. આજે સાક્ષી કે મારે વિડીયો બનાવવો છે, મારે આવું છે, તો સાક્ષી બેન આવી ગયા ને.
તો નાસ્તો કરવા હાલો. અત્યારમાં જો સા છે, તાવાની પૂરી છે, ભાખરી છે, લીલા મરચાં તળેલા. અમે સાક્ષીબેનને ખવાય છે. જો સાક્ષીને સા પીવા જોઈએ અત્યારમાં, રાતે રોવા જોઈએ.
એટલે બેઠા વાટે બેઠા છે, દૂધની વાટે જવાના દાડીએ, પણ ક્યાં જવાનું નક્કી નથી. બેઠા છે બપોરના, ક્યાંય જવાનું છે? મંગળવારથી હાથીડો બેસી ગયો એટલે આમાં વરસાદ આવ્યો, કેવો મસ્ત થઈ ગયો હતો. પાણી પાણીથી પાણી જાય છે, ઓલું ભરાવા આવી ગયું છે, આ બધું ભરાઈ ગયું તો હતું નર્મદા પાણીથી તો. હા, તો કાંઈ ને આ યુટ્યુબ ફેમિલીને બધાને કહી દે હાય હેલો, કેમ છે એમ કહી દે. હેલો દોસ્તો, જો લાઈટ આવી ગઈ છે, તો પછી લાઈટ વહી ગઈ છે અત્યારે.
એ માં.
બહુ કે છે તે નહીં તો એ જ ભેગી લાઈટ વહી ગઈ એટલે બુંધારો કોણ તમે કમેન્ટ કરી દેજો. હાલો બુંધારો સમજો.
હા.
તારો વિડીયો સારો કરીને લાઈટ. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જશો ને? હું મજામાં છું. તો અત્યારે બ્લોગ સારું કરી દીધો છે આપણા વાડામાંથી, એ પછી સાક્ષી સાથે ને અહીં નવા મહેમાન આવી ગયા છે. મારે હવે ફોનમાં બિલાડી આવી ગઈ છે અત્યારે. અમે બે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધો. આજે સાક્ષી કે મારે વિડીયો બનાવવો છે, મારે આવું છે, તો સાક્ષી બેન આવી ગયા ને આપણે. એ તો તમે આ કેમ સામું કેમ જોવે તમે જોવો છો. તો અત્યારે બસ હવે દૂધ બૂધ સવારે દૂધ લેવા જવાનું તો દૂધ લઈ આવ્યો છું હું. અને હવે નાસ્તો કરવાનો બાકી છે, તે આપણું દૂધ બને છે તે નાસ્તો બાસ્તો કરી લેવી અને પછી જવી. અને અત્યારે તો સૂર્ય ઉગ્યા નથી. કાલ તો આખો દિવસ સૂર્ય દેખાના જ નથી અને આજે એવું લાગે છે દેખાશે નહીં. તો બના લેજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો, બેલ આઇકન બટન દબાવતા આવજો, તો તમને મજા આવશે, નવા નવા જોવા મળશે, મજા આવશે. તો અત્યારે તમે બે નાસ્તો કરી લેવી. સાક્ષી નાસ્તો કરી લીધો છે, તો હવે આપણે નાસ્તો કરી લઈએ. અને અહીંયા અમારે મોનુનો દીવો થઈ ગયો છે અત્યારે. તો બસ દીવો થઈ ગયો, તો હવે અમે જઈશું નાસ્તો કરવા. અને અહીંયા બિલાડી બેઠી છે, મિયાવ મિયાવ મિયાવ, જો એ ઊંઘમાં લાગે એવું લાગે છે. તો ચાલો મિત્રો, હવે આપણે બેસી ગયા નાસ્તો કરવાના. છાય પછી કાલ આપણે તાવામાં ભાઈ ગયો છે, તેની જો પ્રસાદી આવી ગઈ છે.
હાલો, જય માતાજી, જય હિન્દ. હાલો જો નાસ્તો કરવા હાલો. અત્યારમાં જો સા છે, તાવાની પૂરી છે, ભાખરી છે, લીલા મરચાં તળેલા. અમે સાક્ષીબેનને ખવાય છે. જો સાક્ષીને સા પીવા જોઈએ અત્યારમાં, રાતે રોવા જોઈએ અને અત્યારે બસારી રમવા જોઈએ. જો હા, જો રમવાનું તો બહુ હોય પણ અંધારું પડે છે થોડુંક.
હે રમવા જો અત્યારે જો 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 દોસ્તો, તો આપણે અત્યારે પાછા ઘરે આવી ગયા છીએ. જમવાનું કે જમવાનું. અને એમાં શીવડું ખાય છે તે જો તો કે મોટો નાખી દીધું આખું હે. અને એમાં સાક્ષી અત્યારે રમે છે તો હે. ને આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર. એ એમ ખવાય, મરચું મીઠું નાખીને ખવાય. આવડે તને? આવડે? બહુ મજા આવે તને? બહુ ભાવે હે? કેવું લાગે છે? કેવું લાગે છે? હે મસ્તીનું.
બટકા ભરે બટકા. તો આપણે અહીંયા ટીવી બેઠા બેઠા જોવી છે અને બસ દાળ ઢોકળી આપણે બની ગઈ છે જમવામાં. દાળ ઢોકળી છે, દાળ ઢોકળી હો ભાઈ ભાઈ. તો કોને વાલી છે, જેને વાલી હોય કમેન્ટ કરી દો. હાલો, જેને વાલી હોય દાળ ઢોકળી. બસ તો આપણી દુકાને અત્યારે તો કાબાડા આવી ગયા છે બેસવા, ટીવી જોવા, સ્પેશિયલ ટીવી જોવા આવ્યા ને હેરબટા આવે છે ટીવીમાં, એટલે બેઠા વાટે બેઠા છે દૂરની વાટે જવાના દાડીએ, પણ ક્યાં જવાનું નક્કી નથી. બેઠા છે બપોરના. ક્યાંય જવાનું છે? ક્યાં જવાનું? તો ઉપડો હવે. 3 વાગે એમ કે છે 3 વાગે આવશે, પણ અત્યારે બેઠા છે. તડકો ફૂલે ફૂલ પડે, ગરમી બહુ ભયાનક ગરમી થાય છે, પણ હવે જાય છે યાર. પણ ગરમીના ધંધાઓ તો જોઈ જાય, ખુઈ જવાય ત્યાં ઘરે છે. હે હેલો દોસ્તો, જો અત્યારે તો બહુ સવારમાં વરસાદ આવ્યો હતો અને બહુ પછી વરસાદ આવ્યો, ઝાઝા સમય પછી વરસાદ આવ્યો. એટલે લગન તડકો જ હતો બહુ, એટલે ભાદરવો મહિનો હતો અને કાલથી એટલે મંગળવારથી હાથીડો બેસી ગયો, એટલે એમાં વરસાદ આવ્યો, કેવો મસ્ત થઈ ગયો હતો. પાણી પાણીથી પાણી જાય છે, ઓલું ભરાવા આવી ગયું છે, આ બધું ભરાઈ ગયું તો હતું તે નંબર પાણીથી, તોય બીજો વરસાદ પડ્યો એટલે કેવો મસ્ત થઈ ગયો. અને કપા હતા હતા બધાને મારી કપા સારો છે, તો વરસાદ આવ્યો એટલે કપા બગડી જવાનો છે, અમુકને બગડે અમુકને નહીં બગડે. પણ અત્યારે તો આપણે બીજું કાંઈ નહીં, આપણે તો મસ્ત ઠંડો પવન આવે છે. ગરમી થતી હતી, ગરમી વહી ગઈ ને હવે ઠંડો પવન આવ્યો ઉડ્યો છે, એટલે આવ્યો છે. આ કેવું મસ્ત છે આમ જો વાતાવરણ. ઓહો, એમાં એવું છે વરસાદ ફૂલે ફૂલ આવ્યો એમાં મારે એમાં આ બધા ગોપા ટીંગાડ્યા હતા આપણે એક એક, તે બધા નીચે લેવા પડ્યા અંદર, કારણ કે આમ છે પાણી છે તો અહીં લગીને આવતું હતું. વરસાદ હતો આમનો, એટલે વરસાદ હતો આ બાજુ નહોતો, એટલે અહીંથી બધું પાણી આવતું હતું અંદર. એ હાટુ આપણે બોલાવી છતરે પાડવું પડ્યું નીચે. કાંઈ કારણ ફોન તો અંદર હતો એટલે બહુ વિડીયો ન બન્યો એનો, પણ આમ મેં કહી દઉં તમને અત્યારે. તો બધા બબલા ઉતારી લીધા છે આપણે, કોઈ એક બબલા ઉતારી લીધા, કોઈ બાકી નથી રાખ્યું, કારણ કે બબલા ભીના થાય ને હવાઈ જાય તો ખોટું નુકસાન થાય, એ હાટું આપણે લઈ. હું બેઠો છું દુકાનમાં અને લાઇટ વહી ગઈ છે અત્યારે અડધી કલાકથી. એમાં એવું છે, ગામમાં અમારે બસ સ્ટેશન છે અને એક આમલી છે, આમલી તે આમલીમાં વાયર હશે આપણે નાખેલો મેન વાયર, તો એ ભડાકાઈ થયો, એને લીધે આ ભડાકાઈ થયા ને તે વાયર બળી ગયો, તેને લીધે લાઇટ વહી ગઈ છે અડધી કલાકથી. કેટલા? અડધી કલાકથી. તે બેઠા બેઠા હું પવન ખાતો હતો તો લાઇટ વહી ગઈ, તો થોડી ગરમી થતી હતી, પણ વરસાદ તો ચાલુ થઈ ગયો છે પાછો, તો એમાં ગરમી નથી થતી ને અંધારો છે એકદમ બહુ, એટલે બહુ કેટલા ખબર ભાદરવો મહિનો એટલે 10-15 દિવસ વહી ગયા છે એના ગણો ને, એટલે તે તો તડકો હતો, વરસાદ તો નહોતો આવતો. અત્યારે તો વરસાદ પડ્યો એટલે વાતાવરણ કેવું મસ્ત થઈ ગયું. તે તો તડકો હતો ને અત્યારે તો વાતાવરણ આવું છે, કેમ પણ જો એક નંબર વાતાવરણ છે. તો કમેન્ટ કરી દો તો તમે હાલો, તમારે આવું ગામમાં વાતાવરણ હોય તો કોને કોને આવું વાતાવરણ ગમે છે એ કમેન્ટ કરો, અને નથી ગમતું એ કમેન્ટ કરો. બીજા લાઇટ તો આવી જ નથી હો, જો તમે લાઇટ તો આવી જ નથી. એક આમ છે ગ્રાહક આવે નાના સડ્ડી પહેરીને આવે છે, આમ જો ટકો હે ટકા છત્રી લઈને આવ્યો.
હા, તારે કાંઈ ને આ યુટ્યુબ ફેમિલીને બધાને કહી દે હાય હેલો કેમ છે એમ કહી દે. ગોળિયા કયા ગોળિયા? હા, તો આ ભાઈમાં છે ને આને ગોળિયા કહે. આને આ બે આને કહેવાય ગોળમાં. શું કહેવાય? ગોળમાં ગોળિયા કહેવાય. અને એ કેતો હતો બધાને બાય હાય ફોલો કરજો. હા, સત્રી વહી ગયા છે મારા તનુષભાઈ નહીં પણ છે ટકાભાઈ અત્યારે. ને આપણે બેઠા ને અત્યારે તો લાઇટ તો છે નહીં, જો અંધારું છે ચારે બાજુ. એમ એવું છે લાઇટ તો વહી ગઈ છે કારની નિક્કીની લાઇટ ક્યારે આવે એવું છે, ભડાકા થઈ ગયા. તમને તો પહેલાં કીધું હતું. તો હવે આપણે અત્યારે વાગ્યા છે 5:30 થવા આવી ગયા છે આજુબાજુ. તો આપણે બ્લોકમાં બન્યા રહેજો. એટલે દોસ્તો જો લાઇટ આવી ગઈ છે, તો પછી લાઇટ વહી ગઈ છે અત્યારે.
એ માં.
તો અંત હું નહીં દેખાવ, પણ આપણે તો ભાઈ બને આવ્યો છે એટલે
નિશાળેથી અમે નિશાળેથી પાછા આવ્યા પલતા પલતા અને એમાં જ મજા છે.
એમાં મજા બાજુ લાઇટ છે. જો આને લીધો ને મેં કીધું આને થોડું બ્લોગમાં લઉં, મેં કીધું બહુ કે છે તે લીધો, એ જ ભેગી લાઇટ વહી ગઈ. એટલે બુંધારો કોણ તમે કમેન્ટ કરી દેજો. હાલો બુંધારો સમજો.
હા,
તારો વિડીયો સારો કરીને લાઇટ વહી ગઈ બોલ.
હવે તો કિસ્મત ના આધારે છે ને.
કિસ્મત ના હું પણ તું પાછો આવ્યો બ્લોગમાં આવવા હતું તો લાઇટ વહી ગઈ બોલ.
હા તે હારો, બાય બાય ટાટા.
ચાલો ભાઈ ભાઈ ટિફિન લઈને જાય. એમાં હું છે જો નિશાળે તો અહીંયા બસ તો આવે છે અમારે નિશાળની લેવા એને સરકારી બસ. પછી ભાઈને સાયકલ એટલો શોખ ને તો સાયકલ હાકીને મજા આવે એને, તો એ રોજ સાયકલ લઈને જાય છે. હવા જાય ને અત્યારે આવે તો ફરતો ફરતો આવે ને મજા આવી જાય. તો હવે લાઇટ વહી ગઈ છે આપણે, તો દીવાબત્તી કરવા છે તો હું દોસ્તો તો આપણે અહીં દુકાન વધારી લીધી છે, તાર માંડી દીધા છે. અને અત્યારે એક ધારો વરસાદ પડે છે એ તો હું પણ છત્રીમાં આવી ગયો છું. તો એમ જાવી છે ઘર બાજુ. તો આપણો વિડીયો તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરી દેજો.